ઉત્તરાયણ પર્વે પારડી પતંગ બજારમાં વેપારીઓમાં તૈયારી પરંતુ ગ્રાહકીમાં મંદી, સુરક્ષા અને આનંદમય ઉત્સવ માટે ડી ન્યૂઝની અપીલ. ઉત્તરાયણ પર્વની ઉજવણી માટે ગણતરીના દિવસો બાકી છે, તેમ છતાં પારડી શહેરના પતંગ બજારમાં અપેક્ષિત ધમધમાટ જોવા મળી રહ્યો નથી. તળાવની પાળ, ચિવલ રોડ અને આસપાસના વિસ્તારોમાં લાગેલા પતંગ બજારમાં વેપારીઓએ આ વર્ષે અનેક નવીનતમ તૈયારીઓ કરી છે. નવી ડિઝાઇનવાળા પતંગો, આધુનિક દોરા અને પારંપરિક પતંગોનું વિશેષ કલેક્શન રજૂ કરવામાં આવ્યું છે. તેમ છતાં ગત વર્ષોની તુલનામાં આ વર્ષે ખરીદદારોની સંખ્યા ખૂબ ઓછી જોવા મળી રહી છે. સરકારશ્રીના કડક નિયમોના અમલ હેઠળ ચાઇનીઝ દોરા અને ટુકલના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પગલું સુરક્ષાની દ્રષ્ટિએ શ્રેષ્ઠ છે, કારણ કે ચાઇનીઝ દોરા માનવ જીવન અને પશુ પંખીઓ માટે મોટો ખતરો છે. જેથી આ પ્રતિબંધને પગલે પારડી પતંગ બજારમાં વેપારીઓએ ભારતના બનેલા મજબૂત અને સુરક્ષિત દોરાનો સંગ્રહ આપવાનું શરૂ કર્યો છે. તેઓ આ દોરાને વધુ પ્રોત્સાહિત કરી રહ્યા છે, જે પર્યાવરણ અને માનવ જીવન બંને માટે ફાયદાકારક છે. સ્થાનિક વેપારીઓનું માનવું છે કે તહેવારના અંતિમ દિવસોમાં લોકો મોટી સંખ્યામાં પતંગો અને દોરા ખરીદી કરવા આવી શકે છે. સામાન્ય રીતે ઉત્તરાયણ પર્વના છેલ્લા બે ત્રણ દિવસમાં બજારમાં નોંધપાત્ર રોનક જોવા મળે છે. હાલ તો એકાદ ડોકલ ગ્રાહકો નવા પતંગોની પસંદગી કરી રહ્યા છે અને મોજ માણી રહ્યા છે. આ સિઝન માટે વેપારીઓ પોતાની તૈયારીમાં કોઈ કમી રાખી નથી. તેઓ માને છે કે આગામી દિવસોમાં વેપાર ધમધમાટભરી રહેતા ઉત્સવમાં બદલાશે. ત્યારે પતંગબાજી ઉત્સાહ અને આનંદનો પર્વ છે, પરંતુ સલામતી મહત્વપૂર્ણ છે. જેથી ડી ન્યૂઝ સૌને સુરક્ષાના નિયમોનું પાલન કરીને અને પર્યાવરણ માટે હાનિકારક સામગ્રીઓથી દૂર રહીને આ તહેવાર ઉજવવા અપીલ કરી છે. લોકો પોતાના પરિવાર અને મિત્રો સાથે આનંદમય પતંગબાજી કરે, પરંતુ સુરક્ષાને પ્રાથમિકતા આપે તે મહત્વનું છે.
અમે દર વર્ષના જેમ ઉત્તરાયણનો તહેવારનો, આ મકર સંક્રાંતિનો જેવું કે અમે પતંગનો વેચાણ કરીએ છીએ અને દર વખતેના જેમ અમે સ્ટોલ લગાવીએ છીએ. જેવું કે અમને સરકાર તરફથી પાત્ર મળવામાં આવ્યું કે આ દોરાનો ઉપયોગ નહીં કરવો, તુક્કલ દોરાનો, અને અમે દર વર્ષના જેમ અમે આ દોરાનો ઉપયોગ કરતા નથી.
જેવું કે અમારા પોલીસ સ્ટેશનથી સાહેબ લોકો આવીને જોઈ ગયા ને અમને કહી બી ગયા, સજેશન સજેશન આપી બી ગયા કે આ દોરાનો ઉપયોગ કરવો નહીં. ને અમે દર વર્ષના જેમ અમે ઉપયોગ કરતા નથી ને જે છે અમારા આ દોરા છે થાંભે મૂકેલા જ છે ને એને તેનો જ ઉપયોગ અમે કરીએ છીએ ને આ જાતે જ અમે દોરી બાંધીએ છીએ અને આ લટકાવીએ છીએ ને બહારથી કોઈ વસ્તુ લાવતા નથી. અમે દર વર્ષના જેમ અમને લાગે છે કે આ વખતે બી અમારો માર્કેટ જમાય અને આપણે તો એવું લાગે કે માર્કેટનું પ્રોસેસન બહુ ઓછું છે, માર્કેટ બહુ ધીમું ચાલતું છે, પણ અમે દર વર્ષના જેમ એવું માન્ય રાખીએ કે માર્કેટ ભરાય, છેલ્લે છેલ્લે માર્કેટ જમાય. આ વખતે નવું રીલમાં જે બાજીગર છે, એચી એચપી થરનું બાજીગર આવ્યું, સુપ્રીમ પાંડા, મસાલ, જેવું કે અધર દોરા, જેવા કે નવા દોરામાં બે ત્રણ દોરા આવ્યા છે. ઘરાકીમાં તો અમે માનીએ કે ઘરાકી અમને ઓછી છે હાલમાં ના સમય સમય અસર છોકરા લોકોના બે દિવસમાં એવું લાગે કે વધારે થશે. પતંગ અને રીલમાં બે ટકાનો વધારો થયો છે, જેવું કે પ્લાસ્ટિકમાં ભાવ પતંગનો ઓછો છે ને કાગળમાં ભાવ વધારે છે. જેવા કે ખંભાતી છે, બંબૈયા પતંગ છે, જેવું કે પ્લાસ્ટિકમાં ઇન્ડિયાનો ઝંડા ટાઈપ છે, નરેન્દ્ર મોદીના સ્પોટ છે, બધા એવા નવા નવા પતંગો આવેલા છે. માંગો એવો છે કે મહાસાગરાતનું છે, પતંગમાં ડિઝાઇન છે, દોરી મળો એવા જોઈએ, જેવું કે કોઈ સ્ટાઇલિશ પતંગ હોય તેના માંગે છે, જેવું કે નરેન્દ્ર મોદીના હોય એવા પોસ્ટર માંગે, બાહુબલીના પોસ્ટરો માંગે, એવા નવા નવા ચહેરાઓ માંગે છે.